નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24x7 live.
ભારતદેશમાં આપતકાલીન પરિસ્થિતિ માટે ભારત સરકારના સિવિલ ડિફેન્સ યોજનાના આહવાનમાં યુવાધન જોડાયું. હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી ભારત સરકાર દ્વારા આપતકાલીન પરિસ્થિતિ યોજના અંતર્ગત યુવાધનને જોડાવાનું આહવાન કર્યું છે, ત્યારે આપતકાલીન પરિસ્થિતિ, યુદ્ધ, ભૂકંપ, પૂર, સુનામી તેમજ દેશમાં આવતા સંકટનો સામનો કરવા 18 વર્ષથી વધારે ઉંમરના તમામ યુવા વર્ગ માટે નોંધણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં એક સાથે યુવા સંગઠનના 20 સભ્યો રાષ્ટ્ર સેવાના અભિયાનમાં જોડાયા. આ યુવાનો હવે દેશ સેવાના કાર્યમાં તત્પર રહેશે. યુવાનોએ સભ્ય ફોર્મ ભરી પોલીસ અધિકારીને રજૂ કર્યું હતું. આ યુવાનોએ સરકારના સિવિલ ડિફેન્સ યોજનામાં જોડાઈ દેશ સેવાની ભાવના વ્યક્ત કરી હતી. Reporter Sachin Pandya, Nadiad, GPMC news 24x7 live.
જી રાજનભાઈ, શું રજૂઆત કરવા આવ્યા છો પોલીસ ચોકીએ, શું કહેશો?
રજૂઆત કરવા નથી આવ્યા અમે. આજે અહીંયા સરકારે જે અત્યારે નોંધણી ચાલુ કરી છે દેશ સેવા માટેની, કે દેશમાં કોઈ પણ ભવિષ્યમાં ના કરે નારાયણ અને કોઈ આપાતકાલ આવે, ભૂકંપ છે, સુનામી છે કે પૂર છે કે કોઈ પણ, જેમ કે અત્યારે યુદ્ધ ચાલુ છે, તો કોઈ પણ એવી પરિસ્થિતિ કે જેને આપાતકાલ કહેવાય, એવા સમયમાં વોલેન્ટિયરો, સ્વયંસેવકોની ટીમ સરકાર અત્યારે નોંધણી કરી રહી છે. તો દરેક 18 વર્ષથી ઉપરના યુવાનો છે, એ લોકોને સરકારે આહવાન કર્યું છે કે આવો યુવાનો, દેશ માટે તમે આગળ વધો. તો અમે હિન્દુ ધર્મ સેનાની તમામ ટીમોને અમે આવી જાહેરાત કરી છે. તો ઘણા યુવાનો આજે જોડાયા છે, ઘણા યુવાનો આવતીકાલે જોડાવાના છે. અમે ઓછામાં ઓછા 500 યુવાનો અમે દેશને એવા યુવાન આપીશું કે જે લોકો દેશ માટે 24 કલાક કામ કરવા માટે અવિરત રહે, નિસ્વાર્થ ભાવે. અને અમે હિન્દુ ધર્મ સેના પણ તન, મન અને ધનથી દરેક વોલેન્ટિયરને જોડીશું અને દેશ માટે અમે હંમેશા આગળ રહીશું.
અત્યારે કેટલા યુવાનો જોડાયા છે, કેટલી નોંધણી થઈ છે?
આજે છેલ્લા અડધો એક કલાકમાં 40થી 50 યુવાનો આવ્યા છે, નોંધણી ચાલુ જ છે. બીજા આવતીકાલે યુવાનો જોડાવાના છે.
નામ અને આજે આપ નોંધણી કરાવવા આવ્યા, શું કહેશો?
મારું નામ દીપ ગોસ્વામી છે. હું હિન્દુ ધર્મ સેનાનો સેનાની છું. આજે દેશમાં આપણે થોડા સમય પહેલા જોયું હતું કે યુદ્ધ ને બધું થયું હતું, જ્યારે સરકારે થોડા દિવસ પહેલા એક નવી સંસ્થાનું એક નામ જાહેર કર્યું છે, આપાતકાલીન. એમાં બધા યુવાનો અને બધાને પ્રેરિત કરે છે. 18થી 45 કે 46 વર્ષના યુવાનોને અને મોટી ઉંમરના વય લોકોને જ્યારે સરકાર આહવાન કરવામાં આવતી હોય કે ભાઈ કે આપાતકાલીન સ્થિતિ હોય, પૂર સ્થિતિ હોય, વાવાઝોડું સ્થિતિ હોય, સરકારમાં કોઈ પણ જાતની જરૂર પડે ત્યારે અમે યુવાનો બધા સરકાર જોડે પહેલા સાથે છીએ.
શું સેવા આપ કરશો?
જ્યારે સરકાર અમને ઉપરથી આદેશ આપશે ત્યારે અમે બધા યુવાનો ને અમારી સેના તરફથી અમારો પહેલો સપોર્ટ રહેશે.